જામનગર જિલ્લાના લોકોને ફૂડ પેકેટ પહોંચાડવા માટે તંત્રને મદદરૂપ થશે અંદાજે ત્રીસ જેટલી સંસ્થાઓ. કલેક્ટર શ્રી બીકે પંડ્યાએ જામનગરની વિવિધ એનજીઓ સાથે બેઠક યોજી. સાંજ સુધીમાં જરૂર પડે પચાસ હજાર જેટલા ફૂડ પેકેટ તૈયાર કરવામાં આવશે. કલેક્ટર શ્રી. જામનગર જિલ્લામાં અતિભારે વરસાદને પરિણામે અનેક લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. આવી વિકટ પરિસ્થિતિમાં તંત્રને સહયોગ આપવા માટે જિલ્લાની અંદાજે ત્રીસ જેટલી સંસ્થાઓએ લોકોને ભોજન પહોંચાડવા માટે ફૂડ પેકેટ તૈયાર કરી આપવાની તત્પરતા દર્શાવી છે. જિલ્લા કલેક્ટર શ્રી બીકે પંડ્યાએ સંસ્થાઓના આગેવાનો સાથે બેઠક યોજી હતી. તંત્ર દ્વારા જામનગર જિલ્લામાં અસરગ્રસ્ત વિસ્તારોમાં ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, તો વિવિધ સંસ્થાઓ દ્વારા અત્યાર સુધી અંદાજે સાત હજાર જેટલા ફૂડ પેકેટ લોકો સુધી પહોંચાડવામાં આવ્યા છે. ચેમ્બર ઓફ કોમર્સ, નવતનપુરી ધામ, ખીજડા મંદિર બિલ્ડર્સ એસોસિએશન, જલારામ સેવા ટ્રસ્ટ હાપા, લોહાણા મહાજન સમાજ મદદ foundation, Indian Red Cross Society, Jamnagar District Bank, Gangamata Charitable Trust સહિતની સંસ્થાઓના અગ્રણીઓ કલેક્ટર કચેરી ખાતે યોજાયેલી બેઠકમાં હાજર રહ્યા હતા અને કલેક્ટર શ્રીના માર્ગદર્શન હેઠળ તંત્રના સહયોગથી લોકો સુધી ફૂડ પેકેટ પહોંચાડવા માટે તત્પરતા દર્શાવી છે.
રોજ અ, છેલ્લા બે દિવસથી અ, જામનગર જિલ્લામાં ભારે વરસાદ પડ્યો હતો. એની પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર અત્યારે સજ્જ રીતે આર્મી, નેવી, એસડીઆરએફ અને જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તંત્ર કામ કરી રહ્યા છે. એ દરમિયાન લોકોને ફૂડ પેકેટ્સ પહોંચાડવા માટે, એનો સહયોગ લેવા માટે આજરોજ કલેક્ટર કચેરીમાં લગભગ ત્રીસથી પાંત્રીસ જેટલા એનજીઓઝની એક બેઠક બોલાવવામાં આવેલી હતી અને બધા પાસેથી એ ફૂડ પેકેટની કન્ટ્રીબ્યુશનની રિક્વેસ્ટ કરવામાં આવી અને બધાએ અ, સકારાત્મક રીતે સહયોગ આપવાની અત્યારે આજ તબક્કે હા પાડી છે. અને અ, લગભગ પચાસથી સાઠ હજાર જેટલા ફૂડ પેકેટ હવે સાંજ સુધીમાં અમને તમને અ, અ, મળી જશે અને અમે એને જ્યાં લોકોને અ, વરસાદને કારણે કોઈ અ, અ, પલળી ગયું હોય ઘરવખરી બીજું, તો એ લોકોને પહોંચાડવાની કામગીરી ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન દ્વારા કરવામાં આવશે.